હેલો વિદ્યાર્થી મિત્રો, arbuda education ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આગળના વિડીયોમાં આપણે ચેપ્ટર 2 પૂરું કર્યું. આજે આપણે શરૂ કરવાના છીએ ચેપ્ટર 3 chatushkon ni samaj, જેની અંદર આપણે સ્ટાર્ટ કરવાના છીએ સ્વાધ્યાય 3.1. જેમ જેમ સ્વાધ્યાય આવતા જશે તેમ તેમ હું તમને એ સ્વાધ્યાયની રિલેટેડ સમજૂતી આપતો જઈશ, બરોબર? આજે છે સ્વાધ્યાય 3.1 અને દાખલા નંબર 1 છે. પ્રત્યેક આકૃતિનું વર્ગીકરણ કરો. વર્ગીકરણ શેમાં કરવાનું છે? સરળ વક્રની અંદર, સરળ બંધ વક્રની અંદર, બહુકોણ એટલે એક કરતાં વધારે ખૂણા હોય તે, બહિર્મુખ બહુકોણ. બહિર્મુખ એટલે કે જે ખૂણો હોય એ બહારની બાજુ હોય, કેવો બાજુ હોય? બહારની બાજુ. અને અંતર્મુખ એટલે કે એ જે ખૂણો હોય કેવો હોય? અંદરની બાજુ. બહિર્મુખ એટલે કે આ રીતે હોય અને અંતર્મુખ એટલે આ રીતે હશે. ક્લિયર? અંદરનો ખૂણો ધરાવતો હોય. તો આ આકૃતિઓ આપેલી છે, 8 આકૃતિ. પહેલું છે સરળ વક્ર. સરળ વક્ર એટલે શું? કે જે સરળતાથી આકૃતિ દોરી શકાતી હોય તે સરળ વક્ર. તેની આની અંદર કઈ આવશે? તો જો પહેલી આકૃતિ આવશે, બરોબર? પછી હશે બીજી 1 2, પછી 3 નહીં આવે, બરોબર? કારણ કે આની અંદર બે વર્તુળ, જો એક વર્તુળ હોય તો આવી શકે, પણ બે વર્તુળ છે એટલે આવશે નહીં. પછી 4 તો આવશે નહીં, 5 આવશે સરળની અંદર, 1 2 5, પછી આવશે 6, પછી આવશે 7. તો આ સરળ વક્રની અંદર 1 2 5 6 અને 7 આ જે છે સરળતાથી દોરી શકાય એટલે કે સરળ વક્ર. બીજું છે સરળ બંધ વક્ર. સરળ વક્ર અને વક્ર, સરળ વક્ર આકૃતિ એટલે કેવી, અને સરળ બંધ વક્ર એટલે કે જે આકૃતિઓ બંધ હોય એ સરળ બંધ વક્ર હોય. આપણે સરળ વક્રની અંદર પહેલી, બીજી, પાંચમી, છઠ્ઠી, સાતમી આ આકૃતિ જોઈ. આ પાંચે પાંચ આકૃતિઓ કેવી છે? બંધ છે. કેવી છે? બંધ. પહેલી આકૃતિ પણ બંધ છે, બીજી આકૃતિ પણ બંધ છે, પાંચમી આકૃતિ પણ બંધ છે, છઠ્ઠી આકૃતિ પણ બંધ છે અને સાતમી આકૃતિ પણ બંધ છે. તો આ જે બધી આકૃતિઓ છે બંધ છે એટલે કેવી કહેવાય છે? સરળ બંધ વક્ર. તો એ જ આકૃતિ લખી ગયા, પહેલી, બીજી, પાંચમી, છઠ્ઠી, સાતમી. ક્લિયર? બહુકોણ એટલે જેના એક કરતા વધારે ખૂણા હોય તે, બરોબર? તો બહુકોણની અંદર શું જોઈએ? 1, બરોબર, પછી આવશે 2. આની અંદર ખૂણો નથી, આની અંદર ખૂણા છે પણ કેવા છે? બહારની બાજુ છે, અંદરની બાજુ. એટલે આ આકૃતિને આપણે બહુકોણ કહી શકશું નહીં. આની અંદર ખૂણો નથી, આની અંદર ખૂણો નથી. આ જે ખૂણો દર્શાવે આને ખૂણો કહેવાય નહીં, સમજજો, આને ખૂણો કહેવાશે નહીં. પછી વાત કરીએ બહિર્મુખ. બહિર્મુખ એટલે શું હોય? બહારની બાજુ, એટલે કે આ રીતનો હોય. શું કે બહિર્મુખ એટલે કે આ રીતનો ખૂણો હોય. એવી એક જ આકૃતિ છે. કઈ આકૃતિ? આકૃતિ 2. આ જે ખૂણો છે બહિર્મુખ, આ જે ડાચું દર્શાવે છે બહારની બાજુ ડાચું દર્શાવે છે એટલે બહિર્મુખ કહેવાય. તો કઈ આકૃતિ? 2. અંતર્મુખ એટલે અંદરની બાજુ, આમ અંદરની બાજુ આકૃતિ હોય તે અંદરની બાજુ હોય. તો કઈ છે આ અંદરની બાજુ? આ આકૃતિ કઈ છે? આ અંદરની બાજુ. તો આકૃતિ કઈ? 1. ક્લિયર? તો આ હતો દાખલા નંબર 1. તો હવે જોશું દાખલા નંબર 2. દાખલા નંબર 2 ની રકમ કંઈક આ રીતે છે. નિયમિત બહુકોણ એટલે શું? એવા નિયમિત બહુકોણના નામ આપો કે જેમાં 3 બાજુઓ હોય, 4 બાજુઓ હોય અને 6 બાજુ હોય. પહેલા તો તમને કહ્યું છે કે નિયમિત બહુકોણ એટલે શું? તો નિયમિત બહુકોણ, નિયમિત એટલે પહેલા સમજી લો, કોઈ પણ નામ આગળ એટલે કે ચતુષ્કોણ હોય, બહુકોણ હશે, ત્રિકોણ હશે, એની આગળ નિયમિત લાગે તો નિયમિત એટલે શું? કે નિયમિત એટલે બધા જ ખૂણા અને બધી જ બાજુઓ કેવી હોય? સરખી. તો આગળ શું લાગશે? નિયમિત. શું લાગશે? નિયમિત. નિયમિત એટલે બધા જ ખૂણા સરખા અને બધી જ બાજુઓ પણ સરખી. સમજાયું? તો અહીં વ્યાખ્યા પૂછી છે તમને, નિયમિત બહુકોણ એટલે શું? તો નિયમિત બહુકોણ એટલે અહીં લખીએ અંદરના બધા જ ખૂણાઓના માપ સરખા હોય. ક્લિયર? શું કીધું? અંદરના બધા જ ખૂણાઓના માપ સરખા હોય અને બહુકોણની બધી જ બાજુઓના માપ સરખા હોય તેને નિયમિત બહુકોણ કહે છે. ક્લિયર? નિયમિત બહુકોણની વ્યાખ્યા ફરીથી સમજી લો. અંદરના બધા જ ખૂણાઓના માપ સરખા હોય અને બહુકોણની બધી જ બાજુઓના માપ સરખા હોય તો તેની નિયમિત બહુકોણ કહે છે. એટલે કે બધા જ ખૂણા સરખા અને બધી જ બાજુઓ સરખી, તો તેને શું કહેવાય? નિયમિત બહુકોણ કહે છે. પછી કીધું છે એવા નિયમિત બહુકોણના નામ આપો કે જેમાં ત્રણ બાજુ હોય. ત્રણ બાજુ હોય તો શું આવશે? ત્રિકોણ. શું આવશે? ત્રિકોણ.
ત્રણે ખૂણા પણ સરખા અને ત્રણે બાજુ પણ સરખી. પછી ચાર બાજુઓ સરખી અને ચાર ખૂણા સરખા તો શું આવશે? ચોરસ. શું આવશે? ચોરસ, જેની ચારે ચાર બાજુઓ પણ સરખી અને ચારે ખૂણા પણ સરખા. પછી છ બાજુઓ, છ બાજુઓ વાળી આકૃતિ કેવી? ષટકોણ કહેવાય. શું કહેવાય? ષટકોણ. પણ એ કીધું છે નિયમિત. તો મેં તમને કહ્યું કે બધી જ બાજુઓ સરખી હોય અને બધા જ ખૂણા સરખા દર્શાવ્યા હોય તો કોઈ પણ નામ આગળ તમે શું લગાવશો? નિયમિત. તો છ બાજુઓ એટલે ષટકોણ અને બધા ખૂણા સરખા અને બધી બાજુઓ સરખી એટલે શું લખાશે? નિયમિત. નિયમિત ષટકોણ. ક્લિયર? નિયમિત ષટકોણ. ષટકોણની આગળ નિયમિત લાગે તો આનો મતલબ શું થાય કે બધી જ બાજુઓ સરખી અને બધા જ ખૂણા પણ કેવા? સરખા. તો આ હતો દાખલા નંબર 2. તો એની સાથે આપણું સ્વાધ્યાય 3.1 પૂર્ણ થાય છે, જેની અંદર આપણે દાખલા નંબર 1 અને દાખલા નંબર 2 જોયો. જો વિદ્યાર્થીઓ તમને અમારો વિડીયો પસંદ આવતો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.